નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ my ગોલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અમારી ચેનલમાં તમને સરકારી ભરતીને લગતા તમામ ન્યૂઝ તેમજ સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરવા માટેના મહત્વના વિડીયો મળતા રહેશે. મિત્રો, આજે આપણે વિડીયોમાં વાત કરીએ તો આર્મીમાં આવી નવી ભરતી. મિત્રો, આર્મીની અંદર નવી ભરતી કરવાની છે અને મિત્રો, કયા કયા જિલ્લામાં ભરતી થવાની છે, ક્યારે થવાની છે, કયા કયા વિભાગમાં થવાની છે, કેટલી થવાની છે અને મિત્રો, આ આર્મીની ભરતી થવાની છે તો એના ઓનલાઈન રજિસ્ટ્રેશન ફોર્મ છે એ ક્યારે થશું શરૂ થશે અને મિત્રો, આર્મીની અંદર વજન કેટલું માગે છે, ઊંચાઈ કેટલી જોઈએ અને દોડ કેટલી હોય છે એ આપણે આ વિડીયોની અંદર જોઈએ. અને ત્યારબાદ મિત્રો, સ્પોર્ટના સર્ટી, એનસીસીના સર્ટી, બોનસ પોઈન્ટ અને મેડિકલ પરીક્ષા વગેરે વિશે સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોમાં જોઈશું. તો મિત્રો, જો તમે આર્મીમાં જવાની ઈચ્છા હોય તો આ વિડીયો તમે ધ્યાનપૂર્વક સંપૂર્ણ રીતે જુઓ તો તમને આવનારી આર્મી ભરતીની અંદર છે તમારું સિલેક્શન સો ટકા સો ટકા થવાની શક્યતા છે. તો મિત્રો, આપણે જોઈએ આગળ. મિત્રો, તમે એ જોઈ શકો છો કે district or zone wise Gujarat R Indian Army open ભરતી બે હજાર ઓગણીસ. તો મિત્ર, બે હજાર ઓગણીસની અંદર ભરતી થવાની છે તો આપણે એના નેમ ઓફ એરિયા ડિસ્ટ્રિક્ટ જોઈએ અને એની પોસ્ટ અને ડેટ ઓફ ઓનલાઈન એપ્લિકેશન અને રેલી ડેટ. તો મિત્ર, આની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં આગળ આપી છે, આપણે જોઈએ. મિત્રો, તમે જોઈ શકો છો, પહેલો છે Ahmedabad, release soon, available soon. ત્યારબાદ મિત્ર જોઈએ અમરેલી, આણંદ, અરવલ્લી, આ પ્રમાણે મિત્રો બનાસકાંઠા, ભરૂચ, ભાવનગર, બોટાદ, છોટાઉદેપુર. તો મિત્રો, આ જિલ્લામાં ભરતી થવાની છે. દાહોદ. આગળ જોઈએ મિત્રો, આપણે બીજા અન્ય જિલ્લામાં પણ થવાની છે. ડાંગ, ત્યારબાદ દેવભૂમિ દ્વારકા, ત્યારબાદ ગાંધીનગર, ત્યારબાદનો જિલ્લો મિત્ર ગીર સોમનાથ, ત્યારબાદ જામનગર, ત્યારબાદ જુનાગઢ, ત્યારબાદ ખેડા, ત્યારબાદ આગળનો મિત્ર કચ્છ, મહીસાગર, મહેસાણા, મોરબી. ત્યારબાદ મિત્રો આગળના જિલ્લા આપણે જોઈએ નર્મદા, નવસારી, પંચમહાલ, પાટણ. તો મિત્રો, આ પ્રમાણે આગળ જોતા જઈએ આપણે પોરબંદર. તો સંપૂર્ણ આપણે ગુજરાત રાજ્યના બધા જ તેત્રીસે તેત્રીસ જિલ્લા જોઈએ. રાજકોટ, સાબરકાંઠા, સુરત, સુરેન્દ્રનગર, તાપી, વડોદરા, વલસાડ. તો મિત્રો, આ પ્રમાણે તેત્રીસે તેત્રીસ જિલ્લાનું છે એ ભરતી થવાની છે તે તમે અહીંયા જોઈએ છે. હવે મિત્રો, એનું ઓનલાઈન રજિસ્ટ્રેશન ફોર્મ છે ક્યારે થશે આપણે આગળ વિડીયોમાં જોઈએ. અહીંયા આપેલું છે મિત્રો કે how to online registration for Gujarat Indian Army open ભરતી બે હજાર ઓગણીસ. તો મિત્ર, અહીંયા તમે ઓનલાઈન અરજી છે તમે અહીંયા આપેલી વેબસાઇટ ઉપરથી કરી શકશો. અહીંયા લખ્યું છે મિત્ર, candidate will should be visit on join Indian Army dot nic dot in ઉપરથી તમે એનું રજિસ્ટ્રેશન કરી શકશો. અને મિત્રો, એ ભરતી ક્યારે છે તમે આગળ વિડીયોની અંદર આપણે જોઈએ અને એના સ્પોર્ટ સર્ટી અને આગળ બીજી માહિતી આપણે. મિત્રો, એમનું આપ્યું છે અહીંયા height, weight, chest, age criteria Gujarat Army open ભરતી બે હજાર ઓગણીસની અંદર મિત્ર જોઈએ તો અહીંયા કેટે કેટેગરી આપ્યું છે, એટલે કે મિત્ર કેટેગરી પ્રમાણે કયા વિભાગમાં ભરતી કરવાની છે એ મિત્ર અહીંયા નીચે આપેલું છે. ત્યારબાદ અહીંયા એજનું આપ્યું છે મિત્ર, વેઇટ આપ્યું છે, ચેસ્ટ આપ્યું છે અને હાઇટ આપ્યું છે. તો મિત્ર, આ પ્રમાણે આપણે જોતા જઈએ અને એમની ચેસ્ટ, હાઇટ, વેઇટ વગેરે છે, ફિઝિકલ છે એ ફિટનેસ જોતા જઈએ. મિત્રો, તમે જોઈ શકો સોલ્જર જીડી છે, ઓલ આર્મ છે, એમનું વેઇટ છે પચાસ, ચેસ્ટ છે સત્યોતેરથી બ્યાસી અને ઊંચાઈ છે એકસો અડસઠ. ત્યારબાદ મિત્રો આપણે જોઈએ સોલ્જર ટેકનિકલ, એમાં એનું વજન છે પચાસ અને એમની ચેસ્ટ ચેસ્ટ છે સત્યોતેરથી બ્યાસી અને એમની ઊંચાઈ છે એકસો સડસઠ. ત્યારબાદ મિત્રો આપણે જોઈએ સોલ્જર ટેકનિકલ છે, એમાં પચાસ છે વજન, છાતી છે સત્યોતેરથી બ્યાસી અને ઊંચાઈ છે એકસો સડસઠ. અને મિત્રો આ બધી જ ભરતી છે તમે વચ્ચે જોઈ શકો છો અને ઉંમર છે સાડા સત્તરથી ત્રેવીસ વર્ષ સુધીની. તો મિત્રો આની અંદર તમે ફોર્મ ભરી શકો છો. સોલ્જરિંગ નર્સિંગ આસિસ્ટન્ટ છે, એમાં વજન છે પચાસ, ચેસ્ટ છે સત્યોતેરથી બ્યાસી અને ઊંચાઈ છે એકસો સડસઠ. ત્યારબાદ મિત્રો આપણે જોઈએ સોલ્જર ક્લાર્ક છે, જે સ્ટોર કીપર ટેકનિકલ છે, એનું વજન છે પચાસ, છાતી છે સત્યોતેરથી બ્યાસી અને ઊંચાઈ છે એકસો બાસઠ. ત્યારબાદ આગળ મિત્રો જોઈએ સોલ્જર ટ્રેડમેન છે, એની અંદર વજન છે અડતાલીસ, છાતી છે સત્યોતેરથી બ્યાસી અને ઊંચાઈ છે એકસો અડસઠ.
અને મિત્રો, અહીંયા એની માટે required document for Gujarat Indian Army open ભરતી બે હજાર ઓગણીસ માટે આપ્યું છે મિત્રો. તો એના માટે આપ્યું છે admit card, photograph, education certificate અને પરમેનન્ટ રેસિડેન્શિયલ સર્ટિફિકેટ અને કેરેક્ટર સર્ટિફિકેટ. તો મિત્રો, આ ચાર સર્ટિફિકેટ છે તમારે તૈયાર રાખવા પડે છે. તો મિત્રો, આ ચાર સર્ટી તમે અત્યારે તૈયાર રાખો તો તમે આવનારી ભરતીની અંદર છે એ તમારે ત્યારે ઝડપથી સર્ટી મેળવવાની કોઈ પ્રોબ્લેમ ન રહે. અત્યારે તમે એને મેળવી રાખો. Admit card, photograph, education certificate, permanent residence address અને કેરેક્ટર સર્ટિફિકેટ. ત્યારબાદ મિત્રો, આગળ આપણે વધુ માહિતી જોઈએ. મિત્રો, અહીંયા ફિઝિકલ ટેસ્ટ, ફિટનેસ ટેસ્ટ આપ્યું છે ગુજરાત ઇન્ડિયન આર્મી ભરતી બે હજાર ઓગણીસમાં. પહેલું છે the running mark of one point sixty centimeter kilometer run. જો આપ્યું છે કે પાંચ મિનિટ ને ત્રીસ સેકન્ડ, એટલે કે એક પોઈન્ટ છ કિલોમીટર છે અને પાંચ મિનિટ ને ત્રીસ સેકન્ડમાં આપ્યું છે, તો પૂરું કરો તો સાઠ મિનિટ સાઠ માર્ક્સ મળશે. બીજું છે પાંચ મિનિટ ને એકત્રીસ સેકન્ડમાં પૂરું કરો એટલે કે તો તો તમને અડતાલીસ માર્ક્સ મળશે. ત્યારબાદ મિત્રો, આપણે આગળ જોઈએ. બીજું મિત્રો આપ્યું છે બેલેન્સિંગ બીમ. તો બીમ માટે તમારે છે કે જો દસ બીમ કરી શકો તો ચાલીસ માર્ક્સ મળશે, નવ કરો તો તેત્રીસ માર્ક્સ મળશે, આઠ કરો તો સત્યાવીસ માર્ક્સ મળશે, સાત કરો તો એકવીસ માર્ક્સ મળશે, છ કરો તો સોળ માર્ક્સ મળશે. અને arm and leg should be straight, feet join with toes opening downward. તો મિત્રો, આ પ્રમાણેની ફિટનેસ હતી. આગળ આપણે પુલઅપ્સ અને એની માહિતી જોઈએ. મિત્રો, અહીંયા પુલઅપ્સનું આપ્યું, પુલઅપ્સ મેકિંગ સિસ્ટમનું આપ્યું છે. Candidate should be minimum six pullups quality, બરાબર? સિક્સ પુલઅપ છે એ તમે કરી શકો છો મિત્રો. એમાં પછી ચોથું છે નવ ફીટ ડીચ જમ્પ, એટલે તમે છે નવ ફૂટ છે લોંગ જમ્પ કરી શકો છો. ઝીગ ઝેગ બેલેન્સ છે એના માટે ક્વોલિટી છે. ત્યારબાદ મિત્રો, વધુ માહિતી આપણે આગળ જોઈએ. મિત્રો, અહીંયા આપ્યું છે વધારે માહિતી કેટેગરી પ્રમાણે સોલ્જર જનરલ ડ્યુટી, એમાં સોલ સોલ્જર આપ્યું, clerk, store keeper, technician, soldier technician વગેરે માહિતી છે. આગળ મિત્રો આપણે જોઈએ તો મિત્રો, આ પ્રમાણે બધાના માર્ક્સ પણ આપ્યા છે. નેશનલ કેડેટ સર્ટિફિકેટ હોય મિત્ર એનસીસીનું તો પાંચ માર્ક છે તમને. નેશનલ કેડેટ એનસીસીનું બી સર્ટિફિકેટ હોય તો મિત્ર દસ માર્ક છે અને એનસીસીનું સી સર્ટિફિકેટ હોય તો પંદર માર્ક છે. ત્યારબાદ National Cadet Corps C certificate હોય તો તમને ફાયદો થાય છે. તો મિત્રો, આ પ્રમાણે માર્ક્સ હતા અને ભરતી માટે બોનસ માર્ક છે એ સ્પોર્ટના ક્યાં ક્યાં મળી શકે? તો અહીંયા પણ આપ્યા છે, વીસ માર્ક મળી શકે, પંદર મળી શકે, પાંચ મળી શકે, ત્યારબાદ મિત્રો, આપણે જોઈએ મેડિકલ ટેસ્ટ ગુજરાત આર્મી ઓપનની ભરતીની અંદર કે મેડિકલ ઇન્સ્ટ્રક્શનની અંદર આપ્યું છે. અહીંયા પહેલું છે મિત્રો, candidate should be clear wax of box both the ears and get treat ear infection in any. એટલે મિત્રો, અહીંયા આપેલું છે કાનની અંદર કોઈપણ પ્રકારની ખામી ન હોવી જોઈએ. ત્યારબાદ બીજું મિત્રો, ફિઝિકલ ઘણી બધી આપેલી છે, બોડી ફિટનેસ તમારું એ હોવી જોઈએ. તો આ પ્રમાણે મિત્રો એ છે આર્મીની માહિતી હતી. જો મિત્રો તમે આ વિડીયો ગમ્યો હોય તો તમારા મિત્ર સુધી પહોંચાડો, કારણ કે એ પણ આર્મીની અંદર છે એ જોઈન થઈ શકે. Thank you મિત્ર.